અને મહેસાણાના કડી કોટન માર્કેટ યાર્ડમાં ખેડૂતો ઘઉં વેચવા માટે આવ્યા હતા. જો કે વેપારીઓને વજનમાં ઘટ આવતા હરાજી બંધ કરી દેવાઈ. હરાજી બંધ કરી દેવાતા ખેડૂતો રોષે ભરાયા હતા. ખેડૂતોએ યાર્ડ આવવા જવાનો રસ્તો રોકી અને વિરોધ કર્યો. તો પોષણક્ષમ ભાવ ન અપાતા કેટલાક ખેડૂતો માલ લઈને પાછા ફરી ગયા હતા. યાર્ડમાં હોબાળો થતા માર્કેટ યાર્ડના ચેરમેન, ડિરેક્ટર સહિતના પદાધિકારીઓ યાર્ડમાં દોડી ગયા હતા. તો પોલીસે પણ સ્થળ પર જઈ પરિસ્થિતિને કાબૂમાં મેળવી હતી. 3 કલાક પછી હરાજી ફરીથી શરૂ કરાઈ. ખેડૂતોને 20 કિલો દીઠ ઘઉંનો 400થી 500 રૂપિયા ભાવ આપવામાં આવ્યો હતો.
4 ટ્રેક્ટરની હરાજી કર્યા પછી એમને ખબર પડી કે એમના કોટામાં ખેડૂતોના માલમાં ઘટ પડે છે, બરાબર. એના માટે ખેડૂતોની હરાજી બંધ કરી દેવામાં આવી. બંધ કર્યા પછી અમને 2.5 કલાક થયા, કોઈ નિરાકરણ કે કોઈ જવાબ ચેરમેન થ્રુ કે દલાલ થ્રુ કે વેપારી થ્રુ કોઈ ખેડૂતોના આશ્વાસન રૂપે કોઈ જવાબ આપ્યો નથી. ખેડૂતો છેલ્લા કંટાળીને કાલના 24 કલાકના બેસી રહ્યા છે. ખેડૂતો કંટાળીને કાલે આજે હાઈવે ઉપર જઈ અને ભાઈ રસ્તો બ્લોક કરવો પડ્યો કે ભાઈ કોઈની તકલીફ પડી, કોઈ ખેડૂત કોઈ વેપારી મિત્ર આવીને એમ નહીં કહેતો ભાઈ તમારો પ્રશ્ન અમે સોલ્વ કરી આપીશું.
કડી કોટન માર્કેટ યાર્ડમાં ઘઉં વેચવા આવ્યા છીએ અમે. અમને પોષણક્ષમ ભાવ અને વજનમાં ઘટ પડે એટલે આજે માલની હરાજી 24 કલાક અમે એ ટ્રેક્ટર પડ્યા, અમે હેરાન થઈએ, પણ 2 કલાકથી માલની હરાજી બંધ કરેલ છે. તો આનું સોલ્યુશન લાવવા માટે અમે ખેડૂત આંદોલન કરેલું છે.